બોટાદ જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ દ્વારા તેઓની અલગ અલગ માગણીઓને લઈને બોટાદમાં કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર ગુજરાતમાં આરોગ્યના કર્મચારીઓની વિવિધ માગણીઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યા છે, ત્યારે બોટાદ ખાતે બોટાદના આરોગ્ય અધિકારીઓ દ્વારા તેઓની વિવિધ પડતર માંગોને લઈને કલેક્ટર તથા ડીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મુખ્યત્વે તેઓની માંગ છે કે બે હજાર બાવીસમાં રચાયેલ તપાસ સમિતિ દ્વારા રજૂ થયેલ અહેવાલ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવે, તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવા, પગાર વિસંગતતા દૂર કરવા સહિતના પ્રશ્નો અંગે તેમજ વિવિધ પડતર માંગણીઓને લઈ તેનું સમાધાન લાવવા માંગ કરવામાં આવી છે. જો તેઓની માંગ સ્વીકારવામાં નહીં આવે તો અચોક્કસ મુદતની હડતાલ પણ કરવામાં આવશે અને જો કર્મચારીઓને ન્યાય નહીં મળે તો મહાસંઘ દ્વારા કડક નિર્ણય લેવાશે, તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ જાણકારી આપી હતી. આ આવેદનપત્ર આપવા માટે એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ સહિતના આરોગ્ય કર્મચારી જોડાયા હતા. Rajesh Shah, R news, Botad.
Gujarat રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અત્યારે હાલ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓ અચોક્કસ મુદ્દતની હડતાલમાં જોડાયેલા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે. એક છે એ મારી ખાતાકીય પરીક્ષા. ખાતાકીય પરીક્ષા જે છે અમારે રદ કરવાની છે, કારણ કે દરેક ખાતાને ખાતાકીય પરીક્ષા નથી અને અમારા ખાતામાં કોઈ પણ પ્રકારનું વહીવટી જ્ઞાન ન હોય છતાં પણ અમારા ખાતામાં ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી છે, જેનો અમારો પ્રથમ વિરોધ છે. બીજી વસ્તુ છે પગાર વિસંગતતા. આરોગ્ય કર્મચારી મહાસંઘ બે હજાર એકથી પગાર વિસંગતતા બાબતે લડી રહ્યો છે, જેમાં બે હજાર બાવીસમાં અમે અચોક્કસ મુદતની હડતાલ કરેલી. અચોક્કસ મુદતની હડતાલમાં કમિટીની રચના કરવામાં આવેલી, જેમાં કમિટીએ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પોતાનો અહેવાલ રજૂ કરી દીધેલો છે. છતાં પણ હજુ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અમો તરફથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આરોગ્ય તરફથી જે અહેવાલ આપવામાં આવેલો છે તેની ઘટતી કાર્યવાહી કરી આરોગ્ય કર્મચારીની માંગણી પૂરી કરે અને અમારી પગાર વિસંગતતા દૂર કરે.
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષાય તો એના વિશે?
આરોગ્ય ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા જે પણ કાર્યક્રમ આપવામાં આવશે તેને અમે ફોલો કરશું અને તે મુજબ અમે સાથે રહીશું.
બેન, આપનો પરિચય?
મારું નામ કૈલાસબેન છે, એફએડબલ્યુ ડિસ્ટ્રિક્ટ બોટાદ, ટાટમ પીએસમાં ફરજ બજાવું છું. અને અમારી મુખ્ય બે માંગણીઓ છે. અમારા બધા કર્મચારીઓને એમપીડબલ્યુ, એફએડબલ્યુ, અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એમપીડબલ્યુ અને એફએડબલ્યુને અમને અઠ્યાવીસોનો ગ્રેડ પે આપે અને એફએચએસ અને એમપીએચએસ ને અમારો બેતાલીસોનો ગ્રેડ પે આપે. તો આ અમારી મુખ્ય માંગણી છે. ને બીજું કે અમને જે પરીક્ષામાં અમારો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ખાતાકીય પરીક્ષા છે, જે અમારે આજ સુધી હતી નહીં અને સરકારશ્રીએ અમારા ઉપર જે જ્યારે અત્યારે નાખી છે, તો એ પરીક્ષા અમે અમારો પૂરો વિરોધ છે અમારા કર્મચારીઓનો કે જે અમે કોઈ પણ પ્રકારનું અમને નાણાકીય નોલેજ, વહીવટી નોલેજ ન હોય અને અમારા ઉપર એ સરકારશ્રીએ ઠોકી બેસાડી છે પરીક્ષા, તો અમારે એ પરીક્ષાનો અમે સદંતર અમે વિરોધ કરીએ છીએ. અને ટેકનિકલમાં અમારો સમાવેશ કરવા સરકારશ્રીને અમે અવારનવાર અમે લોકોએ એના ઉપર અમે હડતાલ કરી હતી, એના ઉપર એ લોકોએ અહેવાલ પણ સરકારશ્રી આપેલો છે, તો શા માટે આટલો વિલંબ છે?
આવનાર સમયની અંદર આપની માંગ નહીં સંતોષવામાં આવે તો એના વિશે શું કહેશો?
તો એના વિશે અમારું જે ગુજરાત રાજ્ય મહાસંઘ જે આદેશ આપશે, અમે બધા કર્મચારીની સાથે જ અમે ઊભા છીએ. જે કાંઈ અમને એનો આદેશ આવશે તો અમે એની હારે અમે એ ફોલો કરશું અને એની જોડે અમે સ્ટેન્ડ બાય છીએ.
આ હડતાળથી જે લોકોને, જનતાને કોઈ મુશ્કેલી પડે ખરી?
હા, ઘણી બધી મુશ્કેલીઓ પડે. મમતા દિવસ છે, રસીકરણ છે, સગર્ભા બહેનો છે, બાળકો છે, જીરોથી પાંચ વર્ષના બાળકો છે, એનસીડી કામગીરી છે, ડિલિવરી પછીની જે કંઈ ફોલોઅપ લેવાની હોય એ બધી છે, એમાં ઘણો બધો જનતાને મુશ્કેલી પડશે.